ફાયરિંગની ઘટના સામે આવી. વરઘોડામાં દેશી તમંચા વડે થયેલ ફાયરિંગમાં મહિલાને ગોળી વાગી હતી. વરઘોડામાં નાચતા યુવાને કરેલ ફાયરિંગમાં ગોળી મહિલાના સાથળમાંથી આરપાર થઈ ગઈ, ત્યારે ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ફાયરિંગ કરનાર યુવાન પ્રવીણ રાઠવા સામે કવાંટ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ છે. ફરિયાદ નોંધાવતા ફાયરિંગ કરનાર શખ્સની પોલીસે અટકાયત કરી છે.
ગઈ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અગિયાર ને પંદર વાગે કવાંટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના અઢી વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા. મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને અઢી એક વાગે પરત જવા માટે નીકળતા હતા. તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને ત્રીસથી ચાલીસ માણસો નાચતા નાચતા આવતા હતા. તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો. ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી. એથી તેને જોતા કંઈક સાથળ જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા, જે બાબતે એમણે તાત્કાલિક એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએચસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા. જે બાબતની જાણવા જોગની તપાસ પીએસઆઈ શ્રી કવાંટ એડી ચૌહાણ કરી રહ્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી, ઈજા પામનારનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક, તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી. ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાંટની ટીમ તપાસમાં હતી. દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો, જે દેશી હાથ બનાવટનો છે, એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે.
સમગ્ર વિશ્વમાં આજે એટલે કે પહેલી જૂને વિશ્વ મિલ્ક ડેની ઉજવણી કરાય છે.